ફરી એકવાર બે વાવાઝોડાની અસરોના કારણે રાજ્યની અંદર વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. એક વાવાઝોડું અરબ સાગરના ઊંડાણવાળા વિસ્તારોમાં તીવ્ર બનીને આગળ વધતું જોવા મળ્યું છે, તો બીજું વાવાઝોડું બંગાળની ખાડીના આજુબાજુના વિસ્તારોની અંદર સક્રિય થઈને હાલ અનેક વિસ્તારોની અંદર ટકરાયેલું જોવા મળ્યું છે. બંને વાવાઝોડા અત્યંત ઘાતક અને તીવ્ર બનતા જોવા મળ્યા છે, જેના કારણે આજે રાત્રે આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારે પવનની ગતિવિધિઓ સાથે કમોસમી વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. વાવાઝોડાની અસરના કારણે ભુવનેશ્વરનો વિસ્તાર, વિશાખાપટ્ટનમ, નાગપુર, હૈદરાબાદ, બેંગલુરુ, મુંબઈના વિસ્તારો સાથે સાથે ગુજરાતની અંદર પણ જે સાયક્લોનિક સર્ક્યુલેશન બનતું જોવા મળ્યું છે, જે ગુજરાત ઉપર તીવ્ર અસર કરતું પણ જોવા મળ્યું છે. અને આ તીવ્ર અસરોના કારણે આજે મોડી સાંજ દરમિયાન સલાયાનો વિસ્તાર, જામનગર, દેવભૂમિ દ્વારકાની અંદર, સાથે જ ભાણવડ, પોરબંદર, રાજકોટ, ગોંડલના વિસ્તારો, જૂનાગઢના વિસ્તારોની અંદર, વેરાવળ, અમરેલી, ઉના, મહુવા, અલંગ અને ભાવનગરના વિસ્તારોની અંદર પવનની તીવ્રતાની સાથે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર રાત દરમિયાન વીજળીના કડાકા ભડાકા અને ગાજવીજ સાથે વરસાદને લઈને આગાહીની સાથે એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તો કચ્છના છૂટાછવાયા વિસ્તારોની અંદર પણ ધીમી ધારે હળવો વરસાદ જોવા મળી શકે છે, જેમાં કચ્છની અંદર રાપર, ખાવડ, લખપત, નળિયા, બાડેલી, ગાંધીધામ અને માંડવીના વિસ્તારોની અંદર પણ પવનના ભારે ઉફરાટા ઉભરાતા જોવા મળ્યા છે. આમ કચ્છના વિસ્તારોની અંદર પણ મોડી સાંજ દરમિયાન ગાજવીજ સાથે વરસાદને લઈને ભારે પવનની તીવ્રતાની સાથે માવઠું જોવા મળી શકે છે, જેવી પણ આગાહી કચ્છ માટે કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતની અંદર હવાનું દબાણ તીવ્ર બનતું જોવા મળ્યું છે, જેના કારણે પણ દક્ષિણ ગુજરાતની અંદર આજે મોડી સાંજ દરમિયાન ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડની અંદર માવઠાનું સંકટ વધતું જોવા મળ્યું છે. મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન ગરમીના પ્રમાણની અંદર ધીમે ધીમે વધારો થઈ રહ્યો છે, પરંતુ અહેમદાબાદના વિસ્તારોથી લઈને દાહોદને વડોદરાના વિસ્તારો સુધી મોડી સાંજ દરમિયાન પવનો ફૂંકાતા જોવા મળી શકે છે અને વાદળ છવાયા વાતાવરણ સાથે ધીમું માવઠું પડતું પણ જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતની બાદ હવે ઉત્તર ગુજરાતના જિલ્લાઓ, જેમાં વાદળ છવાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોમાં વાતાવરણની અંદર મોટો પલટો આવતો પણ જોવા મળ્યો છે. આમ ગુજરાતની અંદર આજે અને આવનાર 5 દિવસો દરમિયાન વાતાવરણની અંદર પલટો જોવા મળી શકે છે અને પલટાની સાથે ગાજવીજ સાથે ગુજરાતના અનેક વિસ્તારોમાં ફરી એકવાર મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળશે, જેવી પણ આગાહી ગુજરાત માટે આજે મોડી રાત દરમિયાન દર્શાવવામાં આવી રહી છે.
અરબ સાગર અને બંગાળની ખાડીમાં સક્રિય થયેલું વાવાઝોડું ભયંકર સ્વરૂપ ધારણ કરીને ધીમે ધીમે ભારતના વિસ્તારોની અંદર આગળ વધતું જોવા મળ્યું છે. સિસ્ટમ તીવ્ર બનવાની સાથે આવી રીતે ધીમે ધીમે આગળ વધતું જોવા મળી રહી છે, જેના કારણે આજે મોડી સાંજ દરમિયાન ભારે જોર વધતું જોવા મળી શકે છે અને ભારે જોરની સાથે રાજ્યના અનેક વિસ્તારોની અંદર પવનની ગતિવિધિઓ સાથે અનેક વિસ્તારોમાં મેઘરાજાના મંડાણ જોવા મળી શકે છે. પવનની તીવ્રતાની અંદર વધારા સાથે ગુજરાતની અંદર પણ મોડી સાંજ દરમિયાન કમોસમી વરસાદને લઈને આગાહી દર્શાવવામાં આવી રહી છે. ભારે પવનની ગતિવિધિઓ સાથે વીજળીના ગાજવીજ અને કડાકા ભડાકા સાથે બેંગલુરુ અને મદુરાઈના વિસ્તારોની અંદર પણ વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીના વિસ્તારોથી લઈને અરબ સાગરના દરિયા સુધી આ સિસ્ટમનો સ્ટ્રફ પણ લંબાયેલો જોવા મળ્યો છે. જેમ જેમ સિસ્ટમ નજીક આવતી જોવા મળી રહી છે તેમ તેમ અનેક વિસ્તારોની અંદર ભારે વરસાદને લઈને રેડ એલર્ટની સાથે યલો એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે જ પવનની તીવ્રતાની અંદર પણ મોટો ફેરફાર અને બદલાવ જોવા મળ્યો છે. ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોની અંદર દરિયાની અંદર ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા છે. સાથે જ ઓમાન અને મોસ્કોટના વિસ્તારોની અંદર પણ એક લો પ્રેશર સક્રિય થઈને હવે ધીમે ધીમે ગુજરાતની અંદર આગળ વધતી જોવા મળી છે. આમ બે વાવાઝોડા અને આ લો પ્રેશર સિસ્ટમની અસરોના કારણે ગુજરાતની અંદર આજે મોડી સાંજ દરમિયાન ભારે પવનની ગતિવિધિ અને વીજળીના કડાકા ભડાકા સાથે રાજ્યની અંદર વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. આજે ભારે પવનની તીવ્રતાની સાથે ગુજરાતની અંદર વરસાદ જોવા મળવાનો છે. અનેક જિલ્લાઓની અંદર માવઠું પડી શકે છે જેવી પણ મોટી આગાહી કરવામાં આવી છે. આગાહીને જોતા આજે કચ્છના વિસ્તારો, સૌરાષ્ટ્રના વિસ્તાર અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર વીજળીના કડાકા ભડાકાને ગાજવીજ સાથે મોડી રાત દરમિયાન કમોસમી વરસાદને લઈને મોટી ને મહત્વની આગાહી ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહી છે. ફક્ત ગુજરાત જ નહીં, પરંતુ ગુજરાતના આજુબાજુના રાજ્યો જેમ કે નાગપુર, ભુવનેશ્વર, ધાનબડનો વિસ્તાર, વિશાખાપટ્ટનમની અંદર, હૈદરાબાદના વિસ્તારોની અંદર, બેંગલુરુ, મુંબઈની અંદર, બેંગલવી, મદુરાઈના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતાની અંદર મોટો ફેરફાર અને બદલાવ જોવા મળ્યો છે. સાથે જ પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરોના કારણે.